નમસ્તે એવરીવન, સ્વાગત છે તમારું અમારી ચેનલ Rangilu France માં. ફરી વખત આજે છીએ અમે નવા વીડિયો સાથે. તો આજે અમે બહુ એક્સાઇટેડ છીએ. આજે અમે મકાનની વિઝિટ કરવા જવાના છીએ. બે બે ફ્લેટ છે, તો પહેલાં એક અહીંયા નજીક છે ત્યાં જવાનું છે અને પછી એક દૂર છે ત્યાં જવાનું છે. તો અમે બહુ એક્સાઇટેડ છીએ. કંઈક અલગ જ ફિલિંગ આવે જ્યારે તમે કંઈ મકાન જોવા જાઓ, કંઈક બહુ અજીબ ફિલિંગ આવે, બહુ આમ સારી ફિલિંગ આવે છે અંદરથી. તો જઈએ હવે, કેટલી કિંમત છે, શું પ્રાઇસ છે, પ્રાઇસની કિંમત બે હરખું થાય. તો જોઈએ આપણે કે કઈ કેવી જગ્યા છે ને શું રેટ છે. તો અમે તમને બતાવશું કે France માં આપણે ફ્લેટ લેવા જઈએ તો કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું પડે. તો જોઈએ. તો પેલો ફ્લેટ જોવા જઈએ છીએ એ અમારી નજીક જ છે, તો એમાં કોઈ બસ કે કોઈ પકડવાની જરૂર નથી, ખાલી પાંચ મિનિટ વોક એટલે આવી જાય. તો જોઈએ કે કેવા છે બે ફ્લેટ. તો પહોંચી ગયા છીએ અમે આ ફ્લેટમાં. આ મેન રેસિડન્સ છે ને આની અંદર છે ફ્લેટ, ત્યાં અમારે જવાનું છે જોવા. તો અત્યારે અમે પહોંચી ગયા અહીંયા અને એજન્ટ છે એની વાટ જોઈ થઈ, કારણ કે એજન્ટ હજી આવ્યા નથી ને અમે પહેલાં આવી ગયા છીએ. અહીંયા એવું બહુ ઓછું થાય કે તમે ડાયરેક્ટ જે ઓનર હોય એની હારે જ વાત થાય, એવું કોઈ ઓપ્શન આમ રહેતો નથી. આપણે જે એડવર્ટાઇઝ હોય ને કોન્ટેક્ટ કરીએ તો એ બધા એજન્ટ જ હોય છે. તો અમે એજન્ટની વાત જોઈ જઈએ અહીંયા પાર્કિંગમાં. તો સારી બિલ્ડિંગ તો બહારથી મસ્ત લાગે છે, બે માળ છે, નીચે ખબર નહીં અંડરગ્રાઉન્ડ પાર્કિંગ હશે કે નહીં હોય. અહીંયા તો છે, અમે રહી ત્યાં બે પ્લેસ છે, એક અંડરગ્રાઉન્ડ ને એક ઉપરની સાઈડ. તો જોઈએ હવે કે અહીંયા કેવું હોય છે. ને એટલું બધું પહેલાં અમે રહી બહુ સિક્યોર છે, કારણ કે એનો ગેટ સિક્યોર છે, તમારે જે સાયકલ મૂકવાનો એનો એક પ્લેસ મળે છે, બે પાર્કિંગ મળે છે, સ્વિમિંગ પુલ છે. પણ અહીંયા સ્વિમિંગ પુલ લાગતો નથી. હવે જોઈએ અંદર જઈને, કદાચ બેક સાઈડ હોય તો. તો અહીંયાથી શરૂ કરીએ. આ છે ગેટ અને આ છે building.
Ou...
Je sais pas.
Ok. Parce qu'on n'a pas vu beaucoup de monde euh, qui... Pourquoi ils vont, ils vont vendre ça là, les propriétaires? Il y a des raisons particulières ou...
Oui, il y a une raison, c'est que la propriétaire a acheté un appartement plus grand, un T trois, et elle aime beaucoup la résidence, donc elle a acheté euh, au-dessus.
D'accord. Ok. Mhm.
Enfin, pas juste au-dessus, mais au dernier étage.
Dans la même... euh, Ah, d'accord.
Ouais. Et donc, bah,
Et ils ont acheté combien là, plutôt, par exemple?
ah, je sais pas.
Ok.
Je sais pas.
Juste, je, je, je viens comprendre les plages, c'est pour ça. Ok. Mais c'est c'est bien aussi qu'ils vont rester toujours dans la même euh, résidence.
Je sais pas. Résidence. Mm. Et elle a d'abord acheté un T deux, et puis maintenant elle fait un T trois. Parce qu'elle a acheté un deux plus cinq.
Elle aime bien dans Hmm. Oui, ok.
Donc, nous, trois personnes, donc, au lieu de demain.
તો એક મકાનની વિઝિટ અમે કમ્પ્લીટ કરી છે અને હવે જઈએ છીએ બીજા બીજા જે એપાર્ટમેન્ટ છે ત્યાં. જે પેલા ભાઈ છે એજન્ટ, એ મારી સાથે છે, તો વધારે ડિસ્કસ નહીં કરી, આપણે છેલ્લે અંતમાં કરશું. તો વીડિયો જોતા રહેજો અને વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Ah oui, ça, oui, ici aussi, il y a petite. Euh, voilà.
Il y a une fenêtre. Mm.
તો આ હતો અમારો બીજો એપાર્ટમેન્ટ કે અમે જોયો એ. તમે અહીંયાથી પણ થોડોક દેખાય છે, પહેલું જે પોસ્ટ લાગેલી છે ને, એ બહુ મોટી બાલ્કની છે, અહીંયાથી દેખાય છે. આ ફ્લેટ બહુ મસ્ત હતો, જગ્યા પણ બધી મસ્ત અને તમે જોવો ને પહેલી નજરમાં તો તમને ગમી જાય એવો ફ્લેટ છે. પણ એમાં એક પ્રોબ્લેમ છે કે એમાં છે ને લિફ્ટ નથી. તો જોઈએ હવે કે હવે આગળ શું થાય છે એનું. હું વિચારી કે પહેલી ને આની કમ્પેરિઝન કરીને પ્રાઇસને બધું કમ્પેરિઝન કરીને પછી છેલ્લે કઈ ડીલ થાય છે એ આપણે જોઈએ. તો અમે બે વિઝિટ પતાવી દીધી છે બે એપાર્ટમેન્ટની. જે પહેલો એપાર્ટમેન્ટ જોયો હતો એ હતો, એમાં બે જગ્યા હતી, એક તો હોલ હતો ને એક રૂમ હતી, અને એ તેતાલીસ મીટર સ્ક્વેર જગ્યા હતી અને એની પ્રાઇસ હતી એક લાખ ને છપ્પન હજાર યુરો. અને સારું લાગ્યું અમને, પણ બહુ નાનું છે અમારા માટે, તો એ તો કોઈ કામનું છે નહીં. અને આજે બીજું જોયું અમે, એ હતું સાઠ સોરી ત્રેસઠ મીટર સ્ક્વેરની જગ્યા હતી. એ બહુ મસ્ત, એકદમ ને એકદમ ક્લીન, એ બાલ્કની તમે જોવો તો એકદમ જોરદાર વ્યૂ આવે, એકદમ બાલ્કનીની સામેથી છે ફૂટબોલનું સ્ટેડિયમ દેખાય, બહુ મસ્ત વ્યૂ છે, બહુ સારી જગ્યા છે. પણ ના એક પ્રોબ્લેમ છે કે ત્યાં લિફ્ટ નથી. અને એની પ્રાઇસ હતી એ હતી બે લાખ ને ચોત્રીસ હજાર યુરો. ઇન્ડિયન રૂપીસમાં હું નીચે લખી દે કે કેટલા થાય. તો બહુ સારું લાગ્યું બે એપાર્ટમેન્ટ. ઓલો એપાર્ટમેન્ટ અમારા કામનો નથી કારણ કે એ નાનો છે, અને આ છે એમાં બે રૂમ છે, એક હોલ છે ને કિચન છે. તો આ અમારા માટે પરફેક્ટ જગ્યા છે, બહુ મસ્ત છે. હવે જોઈ શું થાય છે એનું. અને જે ફ્લેટ હતો એ સેકન્ડ ફ્લોર ઉપર છે અને લિફ્ટ નથી, તો હવે જોઈ કે શું થાય થાય છે ડીલ કે નથી થતી.
તો આજે અમારે અપોઇન્ટમેન્ટ પતાવવાને એક વીક દસ દસ દિવસ જેવું થઈ ગયું અને હજી અમે વિચારતા હતા કે શું કરવું છે, કારણ કે પહેલો ઓપ્શન હતો એ તો કંઈ કામનું હતું નહીં, એમાં અમારો કોઈ ઇન્ટરેસ્ટ હતો નહીં. પણ આ જે બીજું હતું એ અમને બહુ ગમતું હતું. હજી અમે વિચારતા હતા કે લેવું કે નથી લેવું, કારણ કે એમાં એક લિફ્ટનો પ્રોબ્લેમ છે. આપણે સિંગલ હોય ને તો વાંધો ન આવે, આપણે કોઈ તકલીફ ન રહે, સેકન્ડ ફ્લોર એટલો બધો ઉપર પણ ન કહેવાય. પણ હારે બેબી હોય ને તો બહુ તકલીફ પડે, કારણ કે એની ટ્રોલર હોય તો તમારે કાયમ નીચે લઈ જાવી, ઉપર લાવવી, બહુ તકલીફ થાય. અહીંયા અમારે ખાલી એક માળ છે ને, કદાચ મારે એકલીને બહાર જવાનું હોય ને તોય મને બહુ તકલીફ પડે નીચે લઈ જાવી, ઉપર લાવવી. તો લિફ્ટ હોય તો અમે એવું રાખતા હતા કે લિફ્ટ હોય તો વધારે ઇઝી પડે આપણને. પણ ત્યાં સુધીમાં તો એ અપાર્ટમેન્ટ વેચાઈ ગયો. બહુ સારો હતો, કારણ કે કોઈ પણ એને પેલી નજરમાં જોવે ને તો ગમી જાય, એટલે એ એપાર્ટમેન્ટ હતો એ વયો ગયો છે. અને હવે અમે બીજી વિઝિટ કરીએ છીએ અને કદાચ અમને એની કરતાં પણ કંઈ સારું ઓપ્શન મળશે. તો બસ આવું કંઈક છે. અને આ જે મકાનો રિલેટેડ કોઈ વીડિયો છે એ હું એકદમ ડિટેલમાં બનાવી, એક વખત અમે બધું ખરીદી કરી લઈ અને બધી પ્રોસેસ હોય એ કેવી રીતે કામ કરે એનો હું એક ડિટેલમાં વીડિયો બનાવી. તો આ વિડીયોમાં એટલું જ છે. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય.